ગુજરાત માધ્યમિક બોર્ડ અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં મહુવા શહેરની મંગલમૂર્તિ વિદ્યાલય ખાતે પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, પુષ્પગુચ્છ આપી શાળા ખાતે આવકારી અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ધોરણ 10ની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે મંગલમૂર્તિ વિદ્યાલયમાં પરીક્ષાર્થી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, પુષ્પગુચ્છ આપી, મોં મીઠા કરાવી વિવિધ રાજકીય આગેવાનો, શાળાના ટ્રસ્ટીગણ અને શાળા પરિવાર દ્વારા આવકારી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
મારું નામ બાબુભાઈ પાછાભાઈ જોળિયા, હાલ મહુવા માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેનની જવાબદારી સંભાળી રહ્યો છું. ગુજરાત સરકાર દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ હાલ આજના દિવસે શરૂ થઈ રહી છે, તો મહુવા મંગલ મૂર્તિ વિદ્યાલય દ્વારા અમને આમંત્રણ આપેલું કે વિદ્યાર્થીઓને 10 અને 12ના વિદ્યાર્થીને પ્રોત્સાહન મળે તેના માટે અમે એને આવકાર્યા ને એવલાનું ભવિષ્ય આગળ ઉજ્જવળ બને તેવી અમે શુભેચ્છા પાઠવેલી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા આજથી પરીક્ષાનો પ્રારંભ કરાયો છે, જેમાં સવારના સમય દરમિયાન ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ થનાર હોય શ્રી લોકમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ મહુવા સંચાલિત મંગલ મૂર્તિ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને આવકારવા અને શુભકામના આપવા શાળા કમ્પાઉન્ડમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન બાબુભાઈ જોડિયા, શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જયપાલસિંહ વાળા, તો મંગલમૂર્તિ વિદ્યાલયના મેનેજિંગ ડિરેક્ટર ભરતભાઈ હડિયા ઉપસ્થિત રહ્યા હતા અને તમામ પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને કુમકુમ તિલક કરી, પુષ્પગુચ્છ આપી શાળા ખાતે આવકારી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તમામ બાળકોના મોં મીઠા કરાવી પરીક્ષામાં સારા ગુણો મેળવે તેવી શુભકામના પણ પાઠવવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મંગલમૂર્તિ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ નિર્ભય વાતાવરણમાં પરીક્ષા આપી શકે, કોઈ અગવડતા વિદ્યાર્થીઓને ન પડે તેવી તમામ વ્યવસ્થા શાળા ખાતે ઊભી કરવામાં આવી છે.
મારું નામ જયપાલસિંહ સુખદેવસિંહ વાળા, મહુવા શહેર ભાજપ મહામંત્રી. આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ રહી છે, તો અમે મંગલમૂર્તિ વિદ્યાલયમાં આજે અહીંયા પધાર્યા છીએ. અહીંના પ્રિન્સિપાલ શ્રી ભરતભાઈ અડિયા દ્વારા અમને આમંત્રણ આપવામાં આવ્યું છે અને બાળકોને 10ની અને 12મીમાં એક્ઝામમાં ખૂબ સારા માર્ક્સ સાથે પાસ થાય તેવી શુભેચ્છા, અભિનંદન.
મંગલમૂર્તિ વિદ્યાલયમાં ધોરણ 10 માટે 15 બ્લોક ફાળવવામાં આવ્યા છે, જેમાં કુલ 450 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આજે 10મા ધોરણમાં પ્રથમ દિવસે ભાષાનું પેપર છે, તો બપોરના સમયમાં ધોરણ 12 માટે પણ મંગલમૂર્તિ વિદ્યાલયમાં પરીક્ષા કેન્દ્ર છે, જેમાં 11 બ્લોકમાં કુલ 330 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે.
શ્રી લોકમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ મહુવા સંચાલિત મંગલમૂર્તિ વિદ્યાલય મહુવાની અંદર આજરોજથી શરૂ થતી ધોરણ 10ની પરીક્ષાના શુભેચ્છા સમારંભમાં મહુવાના માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન માન્ય શ્રી બાબુભાઈ જોડિયા, મહુવા શહેર મહામંત્રી શ્રી જયપાલસિંહભાઈ વાળા અને હું ભરતભાઈ સડિયા દ્વારા તમામે તમામ વિદ્યાર્થીઓની શુભેચ્છા આપી અને એમને આવકારવામાં આવ્યા. તમામ વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક, સ્વાદાનુભવ અને વિવિધ રીતે એમનું સન્માન કરવામાં આવ્યું અને બ્લોકની અંદર એમને પ્રવેશ કરાવવામાં આવ્યો. આજરોજ એસએસસી બોર્ડમાં ટોટલ 15 બ્લોકની સરકાર દ્વારા ફાળવણી કરવામાં આવેલી અને 450 વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે પરીક્ષા આપે એના માટે મંગલમૂર્તિ વિદ્યાલય પરિવાર દ્વારા ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.